સાંસારિક જીવનમાં લોકો પાસે અનેક પ્રકારના કામ હોય છે, તેથી જરૂરી નથી કે તમારી પાસે દરરોજ એટલો સમય હોય કે તમે આખો સપ્તશતીનો પાઠ કરી શકો. જેથી આજની ખાસ વાતમાં આપણે જાણીશું કે મા દુર્ગાના આશીષ પ્રાપ્ત કરવા કુંજિકા સ્તોત્રનો કેવો છે મહિમા. આ સ્તોત્રની વિશેષતા એ છે કે સ્વયં દેવોના દેવ મહાદેવે માતા પાર્વતીને કહેલો છે આ સ્તોત્ર. તો આવો આજની ખાસ વાતમાં જાણીએ કે કયા ફળની પ્રાપ્તિ માટે કેટલી વખત કરવો આ સ્તોત્રનો પાઠ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ એક એવા સ્તોત્રની વાત કરું છું કે તે સ્તોત્ર બહુ જ ચમત્કારી છે અને તે સ્તોત્રનું મહત્વ ચંડી પાઠમાં આપેલું છે અને આ સ્તોત્ર સ્વયં ભગવાન Bholenath એ કહેલું છે અને માતા પાર્વતીને આ સ્તોત્રની જાણકારી આપી છે. આ સ્તોત્ર બહુ ગોપનીય છે પણ ચમત્કારી એટલું બધું છે કે જેની વાત ના પૂછો. જે માણસ આ સ્તોત્રનો પાઠ કરે છે એને એક નહીં પણ અનેક લાભ થાય છે. તે વ્યક્તિને મારણ, મોહન, વંશ, સંમોહન, તંત્ર પ્રયોગ ક્યારે એના જીવનમાં થતો નથી. અને તે હું નથી કહેતો, તે સ્વયં મહાદેવજી Bholenath કહે છે. અને તે સ્તોત્રનું નામ છે સિદ્ધ કુંજીકા સ્તોત્ર. અને તે સ્તોત્રના પાઠ કરવાથી લાભ થાય છે. પણ જ્યારે જ્યારે તમે કરો તો બને ત્યાં સુધી આ સ્તોત્ર રાત્રિના સમયમાં કરવું. અને આ સ્તોત્રથી એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓ પણ આ સ્તોત્ર પાઠ કરે તો વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ધન માટે પાઠ કરો તો ધનની પ્રાપ્તિ થાય. કોર્ટ કચેરીની સમસ્યા હોય તો આ પાઠ કરવાથી એમાંથી પણ લાભ થાય છે. પૈસે ટકે તમે કદાચ ક્યાંક ઋણમાં હોવ, દેવામાં હોવ તો પણ આ સ્તોત્રથી પાઠ થાય છે. યશ અને કીર્તિ માટે પણ આ સ્તોત્રનો પાઠ કરી શકાય. આ સ્તોત્ર આદ્ય શક્તિ જગદંબાનું છે અને આ સ્તોત્ર શિવે સ્વયં માતા પાર્વતીને કહેલું છે અને એમાં શ્લોકમાં પહેલું લખ્યું છે શિવ ઉવાચ. શિવ ઉવાચ મતલબ શિવજી સ્વયં કહે છે. અને શું કહે છે પહેલા શ્લોકમાં? પહેલા શ્લોકમાં લખ્યું, શૃણુ દેવી પ્રવક્ષામિ કુંજિકા સ્તોત્રમ ઉત્તમ યેન મંત્ર પ્રભાવેન ચંડી જાપમ શુભમ ભવેત. ન કવચમ નાર્ગલા સ્તોત્રમ કીલકમ ન રહસ્યકમ ન સુક્તમ નાપી ધ્યાનમ ચ ન ન્યાસો ન ચ વાર્જનમ. કુંજિકા પાઠ માત્રેન દુર્ગા પાઠમ ફલમ લભેત અતિ ગુહ્યમ તમમ દીપમ દેવાનમ દુર્લભમ. કુંજિકા સ્તોત્રના ત્રણ શ્લોક હું બોલી ગયો અને એનો અર્થ એવો થાય કે ભગવાન શિવજી પાર્વતીને કહે છે કે શૃણુ દેવી પ્રવક્ષામી, હે દેવી હું જે કહું છું તમે સાંભળો. કુંજિકા સ્તોત્રમ ઉત્તમ, કુંજિકા સ્તોત્રનું મહત્વ કહું છું. યેન મંત્ર પ્રભાવેન ચંડી જાપમ શુભમ ભવેત. આ સ્તોત્રનો પ્રભાવ એટલો છે કે ચંડી પાઠ આપણે આખો જે કરીએ છીએ જેની અંદર 700 શ્લોક છે, તો એ 700 શ્લોક તમે બોલો અને ચંડી પાઠ થાય, જો તમે કદાચ એ ન કરી શકો તો એવું કહેવાય છે કે કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી યેન મંત્ર પ્રભાવે ન ચંડી જાપ શુભમ ભવેત, ચંડી પાઠનું ફળ મળે છે. બીજી વસ્તુ એવું કહ્યું છે કે ચંડી પાઠ તમે કરતા હો ને ત્યારે કવચ, અર્ગલા, કિલક એ બધું કરવામાં આવે છે, પણ આમાં તો એવું કંઈ જરૂર નથી. ન કવચમ નાર્ગલા સ્તોત્રમ કીલકમ ન રહસ્યકમ ન સુક્તમ નાપી ધ્યાનમ ચ નન્યાસો ન ચ વાર્જનમ. આમાં એવું કરવાની કંઈ જરૂર નથી. આ સ્તોત્રમાં સરળતાથી માણસ કરી શકે છે. કુંજિકા પાઠ માત્ર એના કુંજિકાનો પાઠ કરવાથી દુર્ગા પાઠ ફલમ લભેત, ચંડી પાઠનું ફળ મળે છે. અતિ ગુહ્યમ તમ અમૃતમ દેવાનામ દુર્લભમ. પણ આ પાઠ જ્યારે તમે કરતા હો ત્યારે બને ત્યાં સુધી તમે જેટલા પાઠ કરતા હો, કઈ રીતે કરતા હો, બને ત્યાં કોઈને કહેવું નહીં, કેમ કે ગોપનીય બને ત્યાં સુધી આ પાઠનું તમે ગોપનીય રાખવાનું. કેમ કે હું નથી કહેતો, શિવજી કહે છે ગોપનીય પ્રયત્ન સ્વરોનિરી પાર્વતી, હે પાર્વતી આ ગોપનીય છે, જે ગોપનીય વસ્તુ હું તમને કહું છું અને આનાથી ફાયદો મારાના મોહન સ્તંભનો ચાટન આધિગમ પાઠ માત્ર સંસિતમ કુંજિકા સ્તોત્ર ઉત્તમ. આ પાઠથી મારણ, મોહન, સ્તંભોહન ની કોઈ અસર થતી નથી. આગળ લખ્યું ઓમ એમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચે ગ્લુમ હુમ ક્લીમ જુમ સહ જ્વલ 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 પ્રજ્વલ પ્રજ્વલ એમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચે જ્વલ હમ સમલમ ફટ સ્વાહા.
નમસ્તે રુદ્ર રૂપેણીએ, નમસ્તે મધુમર્દિની, નમઃ કૈટભારિણીએ, નમસ્તે નમસ્તે મહિષાર્દિની, નમસ્તે શુંભ ત્રિચ નિશુંભ સુરદાર્થ જાગૃતિ Mahadev જપમ સિદ્ધિમ કુરુ સ્વામે. અહંકારી શુટી રૂપાય રીમકાલી પ્રતિકાલિકા ક્રીમકાલિકા રૂપેણી બીજ રૂપે નમસ્તુતે. ચામુંડા ચંડ ધાતિ ચ યૈકારી વરદાયની વિચ્ચે ચા ભયદમને નમસ્તે મંત્ર રૂપિણી. એમાં જ લખ્યું છે કે ધામ ધીમ ધૂમ દુર્ગની પત્ની બામ બિમ બુમ રાગદીશ્વરી ક્રામ ક્રીમ કુમ કાલિકા દેવી સામ શિવ શુભ શુભમ કુરુ. હુમ હુમ ગુકાર રૂપિણી જમ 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 બનાદિની ભ્રામ ભ્રીમ ભ્રુમ ભૈરવે ભદ્રે ભવાની તે નમો નમઃ. અમ કમ ચમ પમ યમ સમ ભીમ દુમ ઐમ હમ શમ ધીજાગ્રમ ધીજાગ્રમ ત્રોટય ત્રોટય દીપ્તમ કુરુ કુરુ સ્વાહા. પામ પીમ બુમ પાર્વતી પૂર્ણા ખામ ખીમ ઘુમ ઘે ચરિત સદા સામ સિમ સુમ સપ્ત દિવ્યા મંત્ર સિદ્ધિમ કુરુ સ્વામે. છેલ્લે શિવજી પાછા કહે છે, ઇદમ તુ કુંજિકા સ્તોત્ર મંત્ર જાગર્ત હેતવે અભક્તે નેત દાતવ્યમ ગોપ્યમ રક્ષ પાર્વતી. હે મા પાર્વતી, હે દેવી, જ્યાં કુંજિકા સ્તોત્રનો પાઠ કરે છે તેને ચંડી પાઠનું તો ફળ મળે છે, પણ આ કુંજિકાથી ઘણા બધા બીજા લાભ થાય છે. ન તસ્ય યસ્તુ કુંજિકાયા દેવી હિનમ સપ્ત સતી પઠેત ન તસ્ય જાયસિદ્ધિ અરણ્ય રોદનમ યથા. આ સ્તોત્ર બહુ નાનું છે, કંઈ એટલું બધું નથી કે જેમાં આપણને બહુ વાર લાગે, બહુ જ એકદમ નાનું છે. કદાચ આ જો તમને બરાબર આવડી જાય તો હું માનું છું કે 3 કે 4 મિનિટમાં આખું સ્તોત્ર તમે પૂર્ણ કરી શકો છો. પણ આ સ્તોત્ર બહુ જ ચમત્કારી છે. યંત્ર, મંત્ર, તંત્ર કંઈ પણ આસુરી શક્તિ, નેગેટિવ વસ્તુ પણ માણસનું બગાડી શકતું નથી. કેમ કે સ્વયં શિવજી જે સ્તોત્રની વાત કરતા હોય, શિવજી જે સ્તોત્રના વખાણ કરતા હોય અને શ્રવણ કરો, સાંભળતા હોય મા પાર્વતી, તો એ કોઈ નોર્મલ ના હોય. જો આ સ્તોત્રનો તમે પાઠ કરો છો, તમારો સંકલ્પ ભગવાનની સામે રજૂ કરીને, પણ આના એક બે નિયમ ખાસ તમને કહી દઉં. સ્તોત્ર જ્યારે જ્યારે તમે કરતા હોય તો રાતના 9 વાગ્યાથી માંડીને રાતના 11:30ની વચ્ચે આ સ્તોત્ર કરવું. રાત્રિના સમયમાં જ આ સ્તોત્રનો પાઠ કરવો. તમારી પાસે ચંડીપાઠનો ગ્રંથ હશે તો એમાં સ્તોત્ર તમને મળી જશે. ધીરે ધીરે વાંચશો તો તમને આવડી પણ જશે. અને હવે તો ઇન્ટરનેટનો જમાનો છે, કુંજિકા સ્તોત્ર લખો એટલે બધું આવી જાય. અને આ સ્તોત્ર રાત્રે ખાસ કરજો, ઘણા લાભ થાય છે. બીજી વસ્તુ, તમને એવું લાગે કે મારે કોઈ વિશેષ દિવસોમાં કરવું છે તો અષ્ટમી, નવમી, ચૌદસ અથવા એકમની તિથિ આવતી હોય ત્યારે ખાસ કરી શકાય. બીજું, તમને એવું લાગે કે ભાઈ મારે વાર તો મંગળવાર અથવા રવિવાર હોય ત્યારે પણ આ સ્તોત્ર કરી શકાય. પણ આ સ્તોત્ર કરતી વખતે તમારે સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને માતાજીની સામું બેસવાનું અને લાલ રંગનું આસન હોય તો આ લાલ રંગના આસન ઉપર બિરાજમાન થવું.
આ સ્તોત્ર કરતી વખતે તમારે એક સરસવનો દીવો કરવાનો છે અને ઘીનો દીવો. માતાજીના એવું કહેવાય છે કે માતાજીને જમણા હાથ તરફ તમારે, માતાજીના જમણા હાથ તરફ તમારે દીવો કરવાનો છે. દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ. માતાજીના જમણા હાથ બાજુ ઘી અને ડાબા તરફ સરસવના તેલનો દીવો કરવો. તમારે જો કાર્યને સિદ્ધ કરવું હોય, કોઈ કાર્ય તમારું અટકી જતું હોય તો ખાસ કરીને એના માટે કેટલા પાઠ કરવા એ પણ તમને કહું છું. વિદ્યાર્થી, કોઈ નાનું બાળક જો ભણતરને લઈને કદાચ પાઠ કરવા માંગતું હોય તો 3 ખાલી અઠવાડિયામાં એક દિવસ લેવો અને એમાં 3 આ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવો અને તે વખતે ચોખા લેવા, માથા ઉપરથી 3 વખત ઉતારી અને પાઠ કર્યા પછી તે ચોખા માતાજીને અડાડીને પોતાની પુસ્તકમાં મૂકી દેવું. જો કોઈ વ્યક્તિ યશ અને કીર્તિ અને માન પ્રતિષ્ઠા માટે જો આ પાઠ કરતા હોય તો તમારે અઠવાડિયાની અંદર મેક્સિમમ 5 પાઠ કરવાના. કોઈ પણ એક દિવસ તમારે લેવાનો, જેમાં રવિવાર અથવા મંગળવાર અથવા અષ્ટમી હોવી જોઈએ અથવા એકમ આવી જોઈએ કે ચૌદસ આવી જોઈએ. 5 પાઠ કરવાના અને તે વખતે 5 ફૂલ માતાજીને અર્પણ કરીને પાઠ કરવાના, લાભ થાય છે. ધનની પ્રાપ્તિ માટે કોઈને આર્થિક રીતે નુકસાની આવતી હોય એને 9 કુંજિકા સ્તોત્રના પાઠ કરવાના અને તે વખતે સફેદ તલ માતાજીને અર્પણ કરવાના. થોડા થોડા 9 વાર એક પાઠ પતે એટલે સફેદ તલ માતાજીની ઉપર ચડાવવાના, બીજો પાઠ પતે બીજી વાર, એ રીતે 9 વખતમાં જે તલ ભેગા થાય પાઠ કર્યા પછી બધા તલ હાથમાં લઈ અને પ્રસાદ તરીકે ખાઈ જવા. આનાથી ધનની લાભ થાય છે. કોર્ટ કચેરીની જેની સમસ્યા હોય તે વ્યક્તિએ ઓછામાં ઓછા 11 પાઠ કરવા. જ્યારે આસન ઉપર બેસો છો તે જ વખતે 11 પાઠ પૂરા કરી દેવાના. પણ આ પાઠને ચાલુ રાખવાના, એવું નહીં એક વાર કર્યો, અઠવાડિયામાં એક વખત તો દિવસ લેવાનો, પણ કહું એટલા પાઠ એ જે દિવસે બેસો છો તે દિવસે પૂર્ણ કરવાના. ઋણ મુક્તિ, પૈસે ટકે આર્થિક રીતે બહુ દેવામાં હોવ ત્યારે અઠવાડિયામાં એક વખત પાઠ કરવો અને એમાં પણ 7 પાઠ તમારે કરવાના. કેટલા? 7 પાઠ. અને 7 પાઠ તમે કન્ટિન્યુ કરશો તો એનાથી પણ તમને ઋણમાંથી મુક્તિ મળે છે. ઘરમાં બહુ અશાંતિ રહેતી હોય તો 3 પાઠ કરવાના અઠવાડિયામાં એકવાર, અને એનાથી પણ તમને દેવીના આશીર્વાદ મળે છે. તો દર્શક મિત્રો, બહુ સુંદર મજાનું આ કુંજિકા સ્તોત્ર છે અને આ કુંજિકા સ્તોત્ર બહુ ચમત્કારી છે. એના ઉપાય અમે પણ એના ખાસ કરેલા છે.
કોઈ વ્યક્તિને એવું લાગે કે ક્યાંક રસ્તામાં ક્યાંક કુંડારામ પગ આવી જાય કે આસુરી શક્તિનો વાસ થઈ ગયો હોય તો કુંજિકા સ્તોત્ર બોલી અને પાણી એને પીવડાવવામાં આવે છે ને, તો એનું શરીર સ્વસ્થ બને છે. મતલબ ઘણી બધી તાકાત આમાં રહેલી છે. જેમ ઘણી વખત આપણે જોઈએ કોઈને કદાચ કંઈ વળગાડ હોય તો આપણે કેમ હનુમાનજી મહારાજને ત્યાં આપણે સારંગપુર લઈ જઈએ છીએ અને એને પાણી પીવડાવવામાં આવે છે, તે રીતે આ કુંજિકા સ્તોત્ર પણ એક રહસ્યમય વાળી વસ્તુ છે અને તેનું સ્વયં એનું પ્રમાણ ગ્રંથમાં આપેલું છે. અને હું હંમેશા જે ગ્રંથમાં હોય છે, જે મને વાંચવા મળે છે અને તે જ વસ્તુને હું કાર્યક્રમના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનું કેવલ કાર્ય કરું છું. તો દર્શક મિત્રો, સુંદર મજાનું આજે કુંજિકા સ્તોત્રનો મહિમા કહ્યું છે અને આગળ પણ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.